રાજ્યમાં આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે 30 એપ્રિલથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની વાત કરી. તેમણે કહ્યું કે 10 અને 11 મે સુધીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. સાથે સાથે બાગાયતી પાકોમાં પણ નુકસાન થવાની ભીતિ છે. વંટોળ આવવાની પણ શક્યતાઓ છે. અંબાલાલ પટેલે કહ્યું કે મે મહિનામાં આકરી ગરમીમાંથી રાહત ચોક્કસ મળશે. 13 મે બાદ આંદામાન નિકોબાર ટાપુ ઉપર પ્રી મોન્સૂન એક્ટિવિટી વધશે અને 25 મેથી અરબ સાગર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. ઉત્તર Gujarat, Ahmedabad, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ થશે. ભારે પવન ફૂંકાવાને કારણે ધૂળની આંધી સાથે વરસાદ થવાની શક્યતાઓ છે.
Gujarat અંગે જોઈએ તો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં આવતો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરની જે ભેજની સક્રિયતા પ્રી મોન્સૂન એક્ટિવિટીના લીધે હવે આગામી દિવસોમાં લગભગ સમગ્ર ગુજરાતના ભાગોમાં ભારે ગાજવીજ સાથે, આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, રાધનપુર, બનાસકાંઠાના ભાગોમાં અને મહેસાણાના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં કડીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કડી, વિરમગામ, કલોલ, આ ઉપરાંત કેટલાક ભાગો સમી, ક્યાંક થોડા ઘણા ભાગો હારીજ અને આ ઉપરાંત લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો rajkot, સુરનગર, હળવદ, મોરબી તેમજ કચ્છના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. મહદ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં vadodra ના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ahmdabad, ગાંધીનગરના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો અને દેશના પૂર્વીય ભાગોમાંથી જેની ગતિવિધિ છે જેના કારણે રાજ્યના પૂર્વ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે મોટાભાગના સમગ્ર ગુજરાતના ભાગોમાં તારીખ 8, 9, 10, 11 તારીખ સુધીમાં મેની પુનઃ સક્રિય પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ભારે આંધી, ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેતા ત્યાંની અસર બાગાયતી પાકો પર થવાની શક્યતા રહેશે, કારણ કે પવનનું જોર જબરજસ્ત છે. એટલે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવામાં છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે હશે અને હવે ધીરે ધીરે આંદોમાન નિકોબાર ટાપુમાં પણ ગતિવિધિ શરૂ થશે. તારીખ 13મી મે પછી આંદોમાન નિકોબાર ટાપુમાં ગતિવિધિ શરૂ થશે અને અરબ સાગરમાં પણ તારીખ 25 મે બાદ હલચલ શરૂ થશે અને 4 જૂન સુધીમાં તેમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન થવાની શક્યતા રહેશે. એટલે લગભગ મે માસ મહદઅંશે ગાજવીજ, આંધી વંટોળવાળો હશે અને મેની શરૂઆતમાં આકરી ગરમીમાંથી કંઈક અંશે રાહત મળવાની પણ શક્યતા રહેશે.